તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ વાડામાંથી બફેલો સાથે. પીહુને નાખવા આવ્યો તો નાખી દીધું અને હવે જાઉં છે જળધરું. કાલે જે વ્લોગ નાખ્યો હતો એ આજે આવીએ ટૂંકમાં 6 વાગે, કારણ કે આજનો વ્લોગ કાલે આવતો હોય છે સાંજના, એવી રીતે નાખતો હોય તો એમાં બહુ જાજુ કંઈ નાખ્યું નહોતું ઉતારવાનું, બહુ ઓછો ટાઈમ મળ્યો હતો અને ઉતરો ઓછો હતો, યાદ ઓછો આવ્યો હતો. એટલે હમણાં તો આ રીતના ચાલશે. આજ પણ કડી આવે છે, આપણું કામ ચાલુ જ રહેવાનું છે. અને ચાલો આજના વ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ જોઈ લ્યો, આ ભાઈ સવારમાં પંપ લાઈન નીકળી પડ્યા છે પાણી છાંટવા. પાણી બધા એમ છાંટા રાખે છે, પંપ લાઈન જોઈ લ્યો. <laughs> અને પહેલાં તો બાથરૂમમાં અંદર છાંટ્યું, પછી ધીરે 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 છાંટી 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 અને હાલ આવતો રહે, આ બાજુ આવતો રહે, <laughs> કંઈક આવશે ત્યારે પછી હું ડબિંગ કરી શકું ને. તો ત્યારબાદ મેં લીધો તો નીચેની ઓલી આપણે શું કહેવાય ખાડાની માથે જે ઓલું હોય ને આપણે ધ્રાબો કરેલી એને, પછી લીધું તો આને દિવાલને, દિવાલ છાંટી, છાંટોમાં છાંટોમાં, હાલ ભાઈ હાલ જલ્દી કર, બહુ વાર લાગે છે. ફ્રેન્ડ્સ આ વિડીયો ઓલો શું કહેવાય સ્પીડમાં કરેલ છે, નકર તો આમાં કલાક નીકળી ગયો હોય, પણ આ કલાકનો વિડીયો ખાલી 2 મિનિટમાં અથવા અડધી કલાકનો વિડીયો 2 મિનિટમાં ઉતરી જાય. હજી એકવાર સામે આવશે, જો આવી ગયો, હવે બસ પૂરો. ફ્રેન્ડ્સ સવારમાં હીરામણનો ટાઈમ થઈ ગયો છે અને ડાયરો બધો હીરાવે છે. અને આ ગ્રીન ગર્લ જોઈ લ્યો, બધા મન થાય હીરાવે છે. અને આગળ કડી આવી જાય તો હીરામણ કરી લે, પછી ચાલુ લાગી જાય. રાઘવન દિશાંત સવારમાં પૂગી ગયો હે. હું રાઘા તારો હેપી બર્થડે.
જન્મદિવસ, Thank you.
આ ચશ્મા ચશ્મા અલગથી લગાઈ જાય. દિશાંત તારો બર્થડે કેદી હે? હે તો હેપી બર્થડે ની ચોકલેટ ખાઈ લે રાઘાની. પેડા લે હોય ને પેડા.
પેલાની ચોકલેટ થી.
તો ફ્રેન્ડ્સ આજનો વ્લોગમાં હજુ કંઈ ઉતરું નથી. અત્યારે દીવ પાણી અંદર છાંટે અને કડિયા વયા ગયા છે. હવે કડિયાને 2 દિવસનું લગભગ વેકેશન પડીએ દિવાળીનું, 2-3 દિવસનું. કઈ તો 2 દિવસનું ગયા છે, પણ લગભગ દિવાળીનું આખું જ લગભગ વેકેશન કરી નાખીએ આવું છે. હે
એવું લાગે છે.
તો એવું લાગે જ છે ને, લગભગ આવવાના જ નથી કહેતા હતા એ પ્રમાણે. અને હાલો હવે આપણે નાહી ધોઈ લઈએ. હવે બીજું કંઈ કામ નથી ને જ?
તું તારું કામ ખૂટાડ તો ઘણું છે.
હાલો તો નાહી લઈ અને પછી નાહી લઈએ ને પછી <laughs> નાહી લઈને પછી આપણું કામ કરી લઈએ. યાર દેવ કે જલ્દી કરો મને તારું કામ તો. અને મારા માં અહીંયા ભીહું રખડાવે. હવે બાંધી આવો તો સારું હે કે બાંધી આવું?
ના ના, હું બાંધી આવી. તું હું બાંધા જીતા, હું બાંધા જેવી છું.
હા, તે બાંધી રાખો તો. હાલો, સનસેટ થઈ ગયો છે અને આપણે સેટ થઈ જઈએ અને નવું ટ્રેક્ટર જાય બ્લેક. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગના એન્ડિંગ આપણે અહીંયા જ કરીએ છીએ. અને આજે બહુ જાજુ તો કંઈ નથી થયું. આજે કડી આવ્યા હતા અને કાલ તો નથી આવવાની, તમને ખબર છે. તો ચાલો મળીએ એક નવા જ બ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર. અને બીજું તો અત્યારે કંઈ છે નહીં કહેવાનું, બ્લોગની એન્ડિંગ જ કરવી હતી ખાલી. સાંજના વાગ્યા છે 7:45 જેવું, 7:41 થઈ છે. તો ચાલો મળીએ એક નવા જ બ્લોગ સાથે. કાલે તો કડિયાની રજા છે એટલે વળી કંઈક નવું કામ હાથમાં લેવાનું થશે. તો ચાલો મળીએ એક નવા બ્લોગમાં.